આમ જો આપણે હર્ષભાઈ, આ શું કર્યું તે? આ શું કર્યું? એ નહીં ફેરો તો એ રાધે રાધે. એટલે એટલે ફેરેમાં શક્કર ચડશે. એટલે લે જતો આ જો એ જો લે તો જો બસ ને. Hello YouTube family, good morning. કેમ છો બધા? મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આપણું છે ને ફરીવાર મસ્ત મજાનો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ને આજની મોસમ જો હાવ ખુલ્લું ખુલ્લું, એકે વાદળું તમને દેખાતું નહીં. અહીં જેવા તેવા દેખાય, પણ આ બધું હાવ ખુલ્લું છે. ને આજ એવું લાગે કે વરસાદ નહીં આવે. કાંઈ આમ છે ને જેવા તેવા ઝરમરી આવે છે. આજ છે ને મારે અત્યારે વાડીએ જવાનું છે, કારણ કે હરદેવને લેવા જવાનું છે. એક વિડીયો મારે શૂટિંગ કરવાનો છે. પાર્ટ વન તો બનાવી નાખ્યું છે, એમાં પાર્ટ ટુમાં છે ને હરદેવની જરૂર છે. તો સ્પેશિયલ મેં વાડીએ જઈએ છીએ હરદેવને લેવા. તો અત્યારે મારો ભાઈ જો ભલે પણ ફ્રેશ થઈને એવો છે, હું ફ્રેશ થઈ ગયો છું. મારું ઉપર જો એટલે પણ ગાયને છોડે. આગળ જોજો કેમ ઠેકડા મારે, ગમે ત્યારે છે ને છોડે ને ત્યારે ઠેકડા મારવા પડે. મેં હર્ષને આગું જ ત્યાં ચડાવી દીધો કે અહીંયા ઊભો રે આમ. તો અત્યારે આવતી છે. એટલે તારે શું છે સબર તું ઈ કરે લે તો તઈ જો છૂટી ગયો. હવે જોજો ઠેકડા કેમ મારે. હા હા હી આ ઠેકડા બહુ. લે જો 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 મારે જો મારે જો મારે જો મારે. એટલે તું ચા અહીંયા આવ્યો? લે હાલ આડો. આ ભાઈ અમારે ઈ કરે જતા હા તો કંટ્રોલમાં નથી રહેતા. ગાય તો કંટ્રોલમાં રહી ગયા, આ નથી કંટ્રોલમાં રહેતા. હલો મિત્રો, તો હવે આપણે છે ને વાડીએ ભાગીએ. ફાઇનલી આપણે છે ને વાડીએ પહોંચ્યા છીએ. અહીંથી આપણે હરદેવને લઈ જવાનું છે ઘેરે ને બપ્પા અને સીતાભાઈની વ્યાજ અહીંથી કામે. આપણે ગાડી પીડી સીતાભાઈની, આ ગાડીમાં છે ને બપ્પા અને સીતાભાઈની કામે જાય. આપણે ગાડીમાં છે ને આપણે દીવો બધી કરી નાખી અહીંયા ને હરદેવને ચાર કરી નાખીને આપણે ભાગી ઘેર. હાલો તો મિત્રો ફાઇનલી આપણે હરદેવ છે ને આપણે આવી ગયો છે. હવે આપણે વિડીયો બનાવવાનો છે તે ફટાફટ આપણે ઘેરે જઈએ, કેમ કે અગિયાર વાગે નિશાળા જવાનું છે. અત્યારે નવ વાગ્યા, ખાલી બે કલાકમાં વિડીયો શૂટિંગ તૈયાર કરી નાખવાનું છે. હાલો ફટાફટ ઘેરે જઈએ. મિત્રો ફાઇનલી છે ને આપણે ઘેરે પહોંચી ગયા છીએ ને આવતા છે ને આપણે જમવા બેસી ગયા ને સવારનો નાસ્તો કરવા, કેમ કે હરદેવને લેવા જાય ને તમે ખાધા વગર ના જતા. એટલે હરદેવ તો ખાઈ લીધું છે. હવે આપણે અહીંયા આવી ગયા ને તો હાલો આપણે ફટાફટ ખાઈ લઈએ ને આપણે વિડીયો ઉતારવાનો છે ને.
વિડીયો ઉતારી એટલે તો આને સ્પેશિયલ લેવા ગયા હતા.
હા
પાર્ટ ટુ લાવવાનો, તમે કહેતા ને part two part two part two, તો પાર્ટ ટુ ફાઇનલી શૂટ કરવા માટે આને લેવા ગયા હતા.
હા
એટલે જોવાનું ભૂલતા નહીં, પાર્ટ ટુ આવવાનો છે. હેનો હેનો કીધે
અલા જા અલા માવાનો હતો ને, માવા વીએસ વિમલ દવા, એ વિડીયો છે ને એનો પાર્ટ ટુ લાવવાનો છે. તો ફટાફટ આપણે ખાઈ લઈએ ને પછી વિડીયો શૂટિંગમાં લાગી જઈએ. ફાઇનલી આપણા વિડીયો છે ને શૂટિંગ થઈ જશે. હરદેવાઈથી ભણાવવા જશે ને કઈ જગ્યાનું શૂટિંગ થઈ ગયું છે. અત્યારે સુધી છે ને એ વિડીયો એડિટિંગ કરતો હતો તો તમારો ઉપાની એ તને આવી જાય. લે ઓલી કેમ ઠેકડા મારે, લે લે ગાડી આવી એટલે અત્યારે ફાઇનલી અમારા ઉપાની બાટલામાં એવા છે. હવે બપોરા કરવા આવ્યા. આપણે હર્ષભાઈ જો અત્યારે સુઈ ગયા અહીંયા.
અત્યારે જાગોનો સમય છે તોય તે જાગો નથી હજી, પણ તોય તે ઘડી ખોવા જાય, મારા મમ્મી આવે તો ખોવા દે. તો અત્યારે છે ને પ્રમોશન આવ્યું ને તે ભાઈ અત્યારે પ્રમોશનનો વીડિયો બનાવીએ. જો આ મારા પપ્પાના પૈસા લઈ લીધા ગેસના બાટલેથી અને એના બધા ભરવાના હોય ને એ પૈસા છે તે લઈ લીધા. અને આમાં આપણે છે ને પ્રમોશન કરવાનું છે. અને હા, આ પ્રમોશનમાં છે ને પૈસા ખોટા ખર્ચ કરવાની જરૂર નથી, કારણ કે અમને પૈસા મળે ને એટલે મેં આ પ્રમોશન કરી. આ ગેમ એ પછી ખોટી હોય બધી.
એમાં શું હોય જો આખું તમને સમજાવી દઉં. જો આ પૈસા આગળ આપણે વિડીયોમાં એમ કહેવાનું છે કે પૈસા છે ને આ ગેમમાંથી કમાણા, આ ગેમમાંથી કમાણા, પણ એ બધું છે ને ખોટું જ હોય, કારણ કે આપણે ઇન્ફ્લુએન્સર હોય કે નહીં એના બધાને આ જ રીતના પૈસા મળતા હોય. એટલે મહેરબાની કરીને મિત્રો તમને કહી દઈ કે તમારે એ ગેમમાં કાંઈ પૈસા પૈસા નાખવાની એ બધું ખોટું જ હોય, ધતિંગ જ હોય. પણ અમે તો ખાલી એ હાટું પ્રમોશન કરી કે અમને એ અમારું એ બને અમારું પેટ હાલે, તમને હસાવી એ.
હા,
ને બીજા નંબરમાં કે જો આ પૈસા એમાંથી કમાણા નથી, આ જો ગેસની ગાડી જો ઊભી, એમાં ગેસના બાટલા પૈસા જે આવેલા હોય કે નહીં એ તો પાછા આ તો ઓફિસે જ જાય ત્યાં દેવાના હોય, પણ આ દેખાડવા માટે ખાલી પાસે રાખીએ ઘડીક અને આ પૈસા આગળ દઈ દેવાના છે અને એનો વીડિયો પ્રમોશન બનાવી નાખીએ. અને હા, હજી તમને એકવાર કીધું, કોઈ પણ ગેમમાં તમારે પૈસા નાખવા નહીં, કારણ કે એ હંમેશા ખોટું ખોટું ને ખોટું જ હોય. હા, હું ખુદ કહે કે આ ગેમમાં આ રીતના કમાણું, હું આમ કરું, પણ હંમેશા એ ખોટું જ હોય. અમને તો ખાલી પૈસા મળતા હોય ને પ્રમોશનના, એટલે અમે આ પ્રમોશન કરીએ અને એ બાને અમારું પેટ હાલે.
આપણે હર્ષભાઈ જો અત્યારે રમે છે પાણા ઉલાળતા ઉલાળતા. ને અત્યારે છે ને હું સૂટ બૂટ પહેરીને પાછો તૈયાર થઈ ગયો છું, કારણ કે આજ છે ને આપણે પાછો એક પાર્ટ ટુ બનાવવાનો છે અમારા ભાઈના વીડિયો હાટું. લોન વાળો વીડિયો હતો ને એમાં પાંચ મિલિયન વ્યૂ આવી ગયા, એ નહીં હાટું. કા ભાઈ?
એમાં તમે કોમેન્ટ બહુ કરી ને કે પાર્ટ ટુ લાવો, પાર્ટ ટુ લાવો, તો પછી પાર્ટ ટુ આવી જાય ફાઇનલ.
હા, ને મારા ભાઈને સમજો હોશ હતી ને હા ઉતરી ગયો, હા પેલા જેવો થઈ ગયો, હા પેલા જેવો થઈ ગયો, હા બદલી જતો તું.
નકર કેવો હતો?
ને આપણે હરદેવ ભણી વયો છે.
A few moments later.
તો અત્યારે વાગે છે સાડા છ ને સાડા છ છે ને મમ્મી પપ્પા બધા કામેથી વહી આવ્યા છે. ને અત્યારે છે ને વાદળા કેવા થઈ ગયા, જો વરસાદ આવીને આવા બપોરે છે ને સાટા જેવા હતા આવ્યા હતા, પણ પાછા વહી જતા.
નહીં આવે સાથ.
ને આવડો આ જો આ શું કરેલા
કાંઈ નહીં, ફેરવું જો હવે.
ફેરે તો એ નહીં ફેરો તો એ રાધે રાધે એટલે એટલે ફેરે માં શક્કર સડશે એટલે લે જતો આ જતો આ એ જો કરી નાખો ને કાંડ. જો એ જો લે તો જો બસ ને એ જો ક્યાં વાગ્યું એ જો વાગ્યું મિત્રો, કેવો ડો પીડો બહાર નાનો બોરે તો એ મારશે બોલે માથામાં દેખાડ તો જો માથામાં દેખાડ તો માથામાં
જોજો, કાંઈ નહીં જોયું, અમે પકડી લીધો.
પકડી દે ને માથું ભટકાનું તું બિચારા ના
નથી થતું એટલું બધું. ફરવાજી
ક્યાં બિચારો પીડ્યો પછી પોતે જ કેતો તમારે ફરવું છે. હવે ફરવું ફરવું તારે દાંત કાઢે તો ઈ. આમ તો સડી પહેરી લીધી.
એ મીરડી જો, મીરડી મીરડી
આ સડી કોની છે કહું? હરદેવની તારી છે.
એ મારી નો એ હાથ પર પેલા.
છે હાથ વર.
મિત્રો એમાં એવું છે, કાલ છે ને મેં વાડી જતા તે હર્ષની છે ને સડી નથી, તે સંગીતાબેને કીધું ને તે સાત વર્ષ પુરાની આપણે હરદેવભાઈની સડી કાઢીને આપણે પહેરાવી, તો એ ફરે ક્યારે.
હું પેલું કે બીજું ભણતો હોય ને તને સડી છે મારી પાસે.
હમ લઈ હજી ફેરે તને વાગ્યું નથી કઈ?
હું પેલું કે બીજું
વાગતું નથી? હે વાગતું નથી? આઈ જો આઈ જો જો બસ ને તો ના ફરવા મળ્યો. એ ફરવું છે પડે પડે એને કઈ નહીં જવાનું, પેલા ફરવાનું પછી બધું કરવાનું. અનિતાબેન છે ને ઓલો એક વાર લઈ હતા ને, વાર કે શું કહેવાય, કાંઈક રેલી હતી ને જીયા પર હતી, તો જીયા પર રેલી હતી ને તે આજે ને જાગરણ છે. બોલ
તે તું તો કઈ જાગરણ કરાવી કે નહીં કરાવી હશે?
ને હવે આપણે કઈ જાગરણ કરવાનું થતું નથી, આપણે તો સુઈ જવાનું છે.
આ તો તાઈ લઈને તો મને એમ હતું કે તાઈ જાહે એટલે જાગરણ તો થઈ જાય, અહીં જાગરણ નહીં થતું ને.
એમાં લઈ જવાનું ક્યાં હોય, કેરન કરી તો જાગરણ કરી નાખવાનું હોય, બેઠું બેઠું બનતા છે તારે પંદર પંદર રમવાનું હોય, બીજું તો હું
હવે આંબી આંબી રમશું, આંબી આંબી એક આંબી એક આંબી આંબી પત્તા રમશું.
પંતે કોણ રમે? પંતે હું રમ? પંતે કઈ મજા આવે રમવા?
વાપરવા દે.
કોણ? કઈ ને થોડું ગમતું છે.
આ લેસન હોય તો લેસન આખી રાત કરે રાખ તો થઈ જાય. હા હા એ મળી જજો.
શમશા
લેશન તો ખાલી એક કલાક કરીને તો થઈ જાય. એટલે
આ હું કરી લીધું કરી દે આમ જો તો.
પેલાવાની
ઓ હર્ષ, ઓ હો હો હો, અરે ભાઈ બન વાહ.
હોય શમશા લીધી.
આમ જો આપણે હર્ષભાઈ, આ શું કર્યું તે, આ શું કર્યું?
લિપસ્ટિક લિપસ્ટિક
આપણે હર્ષભાઈ ને છે ને લિસ્ટીપ કરવાનો બહુ શોખ, લિસ્ટીપ મળી ગઈ હોય ને એટલે કરા કર કરા કર. મને ચશ્મા પહેરે તો મને ચશ્મા ચશ્મા પહેરે તો મને લાવો. વાહ, હવે લિસ્ટીપ કરી દે મને લિસ્ટીપ.
તો કાઢો જ ખરા, લિપસ્ટિક કરી દે મસ્ત કરો. નથી ભાઈ, નહીં નથી નથી.
થઈ ગઈ કે લિસ્ટીપ? આ બધા તમારા પેલાનો વિડીયો ભૂગો ભરાડીને વિડીયો જોવો જતો આ. એટલે અત્યારમાં તમને જોવાનો મેળ
આ તો અવાજ નહીં કે કેટલો બદલી નામ છે તો નાનો અંતર લાગે.
તારો નો અવાજ ને અત્યારે અવાજ હાવ મારો બદલી ગયો. અત્યારે જાડો જાડો છે ને ત્યારે તો હાવ પટલો હતો અવાજ. હા આમ તો નાના એવા.
હું તો લખા ખોટું માનતો.
મિત્રો આ છે ને મારી પહેલામાં પહેલી યુટ્યુબ ચેનલ છે, એમાં કોમેડી વિડીયોઝ બનાવતા પણ લોંગ વિડીયા. તારે હાવ નાનો એવો હતો અવાજ, હાવ પટલો હતો, હાવ નાનો એવો હાઈટમાં હતો. આ બધા ગોદડા ને આ બધું શું કર્યું આ? હે શેટી તૂટી ગઈ, આ શેટી તૂટી ગયેલી છે ને તે બઢિયા બઢિયા હરખી કરે છે આ બધા જો. અને ત્યાં ફરાળ કરે ને તે ઓલો જો અહીંયા જય જય કરવા ગયો, જય જય કરતો, જય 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 કરે જો એને. એટલે બળશે બળશે એને જય જય કરવાની બહુ મજા આવે. ગમે ત્યારે છે ને રૂપ અગરબત્તી કરતો હોય ને તો એને તેડવાનું કે મારે જય જય કરવી છે. આમ તો જઈ આમ જો અગરબત્તી કરે, જો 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 એટલો એવો છે ને અગરબત્તી કરતા આવડી. આ હું ફરાળ કરે
આ બસ આમ જોઈ લે જોઈ લે.
એ ઓલે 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 આથી ઉફ ઉપર. તો અત્યારે છે ને મિત્રો સવાર પડી ગઈ છે અને અત્યારે મેં હજી મોઢું નતું હજી જાગ્યો જ છું, કારણ કે છે ને હાજે મને એડિટિંગ કરતું કરતું હોવાઈ જતું ને ઘણી વાર હવે એમ જ થાય, એડિટિંગ કરતું કરતું હોવાઈ જાય મને. તો અત્યારે છે ને ફરી વાર મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો આપણે એવા વાદળા થઈ ગયા છે ને આપણી ગાય જો અહીંયા ફ્રીજન ગઢામાં શું કરો ગઢામાં?
ગોદડા ખોલો.
તે આપણે હર્ષ જો આપણી પેલા જાગી ગયો. હર્ષ, તું ક્યારે જાગ્યો? હે, ક્યારે જાગ્યો તું? અહીંયા જો, હામું જો, હામું જો.
લાઈક કરી દે, લાઈક કરી દે. એમ નહીં, આમ હોય તો લાઈક.
નાના છોકરાની એ આદત સારી, ગમે એટલે છે ને મોડા ઊભા થાય, ગમે થાય, આપણી પેલા ઊભા થઈ જાય. ગમે છોકરો જોઈ લે, વહેલા જ ઊભું થાય. આપણે હર્ષે કાયમ વહેલા ઊભો થઈ જાય, જોઈ જાય રમવા માંડે ઊભો થઈ. તો હાલો આ વિડીયોને આ એન્ડ કરી દઈ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.